ગાંધીનગરમાં પાટીદાર આગેવાનો અને સરકાર વચ્ચેની બેઠક પૂર્ણ થઈ. લગ્ન નોંધણી પ્રથામાં ફેરફાર કરવા માટે રજૂઆત કરાઈ. સરકારે કાયદો બનાવવાનું આશ્વાસન આપ્યું હોવાનો દાવો કરાયો. આધાર કાર્ડના સરનામે જ લગ્ન નોંધણી કરવાની માંગણી. તલાટી બોગસ લગ્ન નોંધણીનું રેકેટ ચલાવતો હોવાની પણ રજૂઆત કરવામાં આવી. ગૃહમંત્રીએ આવા તલાટીઓ સામે પગલાં લેવા માટે આદેશ આપ્યો. રાજ્ય કાયદા મંત્રી અને નાયબ મુખ્યમંત્રી સાથે બેઠક. લગ્ન નોંધણીમાં ફરજીવાડાનો એબીપી અસ્મિતાએ પર્દાફાશ કર્યો હતો. ખોટા દસ્તાવેજોથી લગ્ન નોંધણીના રેકેટનો પર્દાફાશ કર્યો હતો. લગ્ન નોંધણી માટે માતા પિતાની સહમતિ ફરજિયાત કરવાની માંગ કરાઈ, તો પાટીદાર સિવાય અન્ય સમાજના લોકો પણ આ માંગ કરી રહ્યા છે.
ઘણા બધા બનાવો એવા બન્યા છે કે તલાટી મંત્રી પોતે પોતાની સહીથી ખોટી રીતે બોગસ લગ્નો બહુની નોંધણી બહુ મોટા પાયે કરી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં આ એક રેકેટ ચાલી રહ્યું છે. તો એમાં અત્યારે હાલ જ ગૃહમંત્રીએ અમારી રૂબરૂમાં જ ડીજી વિભાગને અને પોલીસ વિભાગને સૂચના આપી છે કે આજે ને આજે એ તમામ લોકોની ધરપકડ કરવામાં આવે, એની સામે સુઓમોટો ફરિયાદ દાખલ કરવામાં આવે અને જે કંઈ ગુજરાતમાં બોગસ લગ્ન નોંધણીનું રેકેટ ચાલી રહ્યું છે એને રોકવા માટેના સરકારે આજથી જ પ્રયાસો ચાલુ કર્યા છે.
તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઈડબ્લ્યુએસ અનામતની માંગ. સરકાર સાથેની બેઠકમાં પાટીદાર આગેવાનોએ કરી રજૂઆત. ઓબીસી અનામતની જેમ ચૂંટણીમાં ઈડબ્લ્યુએસ અનામતની માંગ. ચુકાદાના અભ્યાસ કરી અને નિર્ણય લેવાની સરકારે વાત કરી. હાલ શિક્ષણ અને નોકરીમાં લાગુ છે આર્થિક અનામત.
આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં આર્થિક ધોરણે અનામત લાગુ કરવામાં આવે, જે આર્થિક ધોરણે અનામત અત્યાર હાલ પૂરતી શિક્ષણ અને રોજગારમાં લાગુ કરવામાં આવી છે. ઓબીસી અનામત લાગુ કરવાનું જ્યારે જજમેન્ટ આવ્યું અને એની જ્યારે રીટ થયેલી સુપ્રીમ કોર્ટમાં, એ વખતે દેશમાં આર્થિક ધોરણે અનામત અમલી નથી અને એ પછી આર્થિક ધોરણે અનામત અમલી કરવામાં આવી છે, જેના કારણે ઓબીસી અનામતની જેમ જ ઓબીસી, એસસી, એસટીના અધિકારોને ક્યાંય પણ નુકસાન ના થાય એ રીતે આર્થિક ધોરણે અનામત લાગુ કરવાની પણ વાત સન્માનીય નાયબ મુખ્યમંત્રીશ્રીને, કાયદા મંત્રીશ્રીને અને વિભાગના અધિકારીઓને કરવામાં આવી છે. પણ એ થોડી લેન્ધી પ્રક્રિયા છે. એમાં મંત્રીશ્રીએ એવું આશ્વાસન આપ્યું છે કે એમાં અમે સુપ્રીમ કોર્ટના જજમેન્ટો, ઝવેરી કમિશનનો રિપોર્ટ અને અન્ય જે રિપોર્ટ છે એ તમામ રિપોર્ટ અને કાયદામાં ચર્ચા વિચારણા કરી અને એમાં પણ અમે પોઝિટિવ છીએ, આશાવાદી છીએ કે જો તમને ન્યાય મળતો હોય તો ન્યાય આપવા સરકાર કટિબદ્ધ છે. એટલે અમે આશા રાખીએ છીએ કે 10%ના ધોરણે ઈબીસી આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લાગુ થઈ જશે.